નવા નવા ભાઈના લગ્ન થયેલા, તો પહેલો દિવસ બરાબર, જેવો ભાઈ નહીને બહાર આવ્યો ને એવો એની વહુએ આટલી માટી લઈ એના પગ ઉપર નાખી. તો પેલો ભાઈ કીધું કે ગાંડી આવું ના કરાય, એમ કરીને જવા દીધું. બીજો દિવસ થયો, જેવો બીજા દિવસે પેલો ભાઈ નહીને બહાર નીકળ્યો ને તો પેલી એની વહુએ પાછી આટલી માટી લઈ ને એના ઢીચણ ઉપર નાખી. પાછો પેલો ભાઈ કહેવા માંડ્યો, અરે ગાંડી આવું ના કરાય, માટી ના નખાય. ત્રીજો દિવસ થયો. ત્રીજા દિવસે પેલી બાઈએ માટી લઈ અને પેટના ભાગમાં નાખી. તો પેલો ભાઈ એમ જ બોલ્યો, અરે ગાંડી રોજ રોજ આવું ના કરે, તને ના નહીં પાડી, મારે ફરથી નાવા જવું પડે, એમ કે નાવા જતો રહ્યો. ચોથો દિવસ થયો, આ ભાઈ નહીને ભાવ બહાર નીકળ્યો એટલે પાછી એને માટી લીધી અને ખભા ઉપર નાખી. તો એ પેલો કંઈ બોલ્યો નહીં કે ગાંડી રોજ રોજ આવું શું કરે, બરાબર એવું કર્યું. પાંચમો દિવસ થયો, તો પાંચમા દિવસે પેલો ભાઈ નાહીને બહાર નીકળ્યો એટલે આ ભાઈ આ એની ઘરવાળીએ માટી લઈને માથા ઉપર નાખી. એટલે પેલા ભાઈનું મગજ ગયું, ઊભી રે ક્યાં ગયો ધોકો, એમ કે ધોકો લેવા જાય ને એ પહેલાં તો એની બૈરીએ લાફો મારી દીધો. બોલો હવે કેમ લાફો માર્યો? કારણ કે એને ખબર પડી ગઈ કે પહેલા દિવસે માટી નાખી તો આરો કંઈ બોલ્યો નહીં, બીજા દિવસે માટી નાખી તો આરો બોલ્યો નહીં, ત્રીજા દિવસે માટી નાખી તો આરો બોલ્યો નહીં, તો પાંચમા દિવસે આરો શું બોલવાનો હું? સમજાય એના વંદન.